નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી આપણી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા 1040થી 1330, મોડાસા 1210થી 1260, હિંમતનગર 1000થી 1967, ધારી 1150થી 1290, સાવરકુંડલા 1275થી 1548, બાબરા 1030થી 1480, અમરેલી 1000થી 1585, જેતપુર 1011થી 1546, હળવદ 1035થી 1590, પાલીતાણા 1200થી 1400, પાલીતાણા 1200થી 1400, તળાજા 1140થી 1612, વાંકાનેર 1200થી 1764, વિજાપુર 1200થી 1516, ભેંસાણા 900થી 1316, ધાનેરા 1340થી 1340, ગોંડલ 1491થી 1561, કોડીનાર 1100થી 1480, જામખંભાળિયા 900થી 1446, બોટાદ 1100થી 1300. તો મિત્રો, આ હતા આજના તાજા મગફળીના બજાર ભાવ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. આ સાથે જ તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.